Bhavnagar SOGની સ્પા સેન્ટર પર સરપ્રાઇઝ ચેકિંગથી શહેરમાં ખળભળાટ. ભાવનગર શહેરમાં એસઓજી પીઆઈ ડીયુ સેન્સર અને તેમની ટીમે અચાનક સ્પા સેન્ટરમાં ચેકિંગ હાથ ધરાયું. શહેરના દસ જેટલા સ્પા સેન્ટરો પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. અચાનક એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ કરાતા શહેરના સ્પા સંચાલકોમાં ભયનો માહોલ ફેલાયો. ચેકિંગ દરમિયાન તમામ સ્પા સેન્ટરના સીસીટીવી કેમેરા કાર્યરત છે કે નહીં તેની સઘન તપાસ હાથ ધરાઈ. પરપ્રાંતીય મહિલાઓના ઓળખ પુરાવાનું વેરિફિકેશન કરવામાં આવ્યું. બાંગ્લાદેશી મહિલાઓ માટે વિશેષ ચેકિંગ કરવામાં આવ્યું. અચાનક ચેકિંગથી સ્પા સંચાલકોમાં હડકંપ મચી ગઈ છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
પાંચેયના તમારું સ્પાનું નામ લખવાનું, ગ્રીન સ્પા, લીલા સર્કલ, બિલ્ડિંગનું નામ અને આ પાંચે પાંચના ડોક્યુમેન્ટ.
હા, આવે છે. શું કહો છો?
ઇન્ડિયન જ છે ને બધી? કન્ફર્મ છે?
કાંઈ વાંધો નહીં,
બરાબર.
તમે એપેક્સ એમ લખજો ભાઈ,
કાંઈ વાંધો નહીં.
એપેક્સ, જો એપેક્સ એ તમારું સરનામું, તમારા સંચાલકનું નામ અને તમારા ત્યાં કેટલા કર્મચારી કામ કરે છે એના ફોટા અને આઈડેન્ટિટી પ્રૂફ.
હા, એટલે આખું એ રીતનું જ બનાવ્યું હતું, એપેક્સ લખ્યું હતું, અમારા જેટલા અમારા નામ હતા. હમ હમ હા,
બરાબર. ચાલો,
ભૂલતા નહીં.
ઓકે સાહેબ, thank you.
સ્પાનું ચેકિંગ બીજું કોઈ ના કરી શકે,
અને તમારો નંબર
પીએસઆઈ પણ નહીં.
હા દાદા, ઓગણચાલીસ ડબલ ઝીરો.
લાઈટ વ્યવસ્થિત કરો, રંગબેરંગી બંધ કરો. પાંચ છે. એમના I card ને બધું ઓળખપત્ર જમા કરાવ્યું છે?
હશે.